હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઝાલોદ તાલુકાના રણીયાર ગામે કોળી સમાજ દ્વારા શ્રાવણ માતાજીનો છઠ્ઠો પાટોત્સવ ઉજવવામાં આવ્યો. દાહોદ જિલ્લા ઝાલોદ તાલુકાના રણીયાર ગામે કોળી સમાજ દ્વારા શ્રાવણ માતાજીનો ત્રિદિવસીય ઉત્સવ પાટોત્સવની ઉજવણી કરાઈ. પ્રથમ દિવસે કળશ પૂજન આરતી, બીજા દિવસે નવચંડી પૂજન હવન આરતી તેમજ પોષવદ બારસના દિવસે સમગ્ર રણીયાર ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી. બાદમાં પૂર્ણાહુતિ પ્રસંગે આરતી બાદ મહાપ્રસાદ લઈને પ્રસંગની ઉજવણી પૂરી કરાઈ. ત્યારે આ પ્રસંગે ગામના આગેવાન, ઝાલોદ એપીએમસીના વાઇસ ચેરમેન પપ્પુભાઈ કોળી, સરપંચ જયેશભાઈ ભાભોર, જિલ્લા સભ્ય લલિતભાઈ ભુરિયા, તાલુકા સભ્ય બિરેનભાઈ ભાભોર સહિત સમગ્ર રણિયારમાં ગામના તમામ સમાજ સમુદાયના લોકોએ મહાભંડારામાં પ્રસાદ લઈને પાટોત્સવની ઉજવણી કરી. કોળી સમાજના અને ગામના આગેવાનો હાજર રહ્યા. પ્રોગ્રામની ઉજવણીમાં કોળી સમાજના દૂર દૂર વસતા દરેક પરિવારો વતનમાં હાજર રહ્યા તેમજ ભારે ઉત્સાહ જોવા મળ્યો.